બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું સીતાફળની બાસુંદી. સીતાફળ બાસુંદી કેવી રીતે બનાવાય તેની આપણે સૌપ્રથમ તો સામગ્રી જોઈ લઈએ. તો 1.5 લીટર ફૂલ ફેટવાળું દૂધ લેવાનું, 3 નંગ મોટા સીતાફળ, 3 કપ ખાંડ, ચપટી ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ. હવે આ સીતાફળ બાસુંદી કેવી રીતે બનાવાય તેની આપણે રીત જોઈ લઈએ. તો સૌપ્રથમ તો સીતાફળ બાસુંદી બનાવવા માટે એક કડાઈમાં દૂધ લો. દૂધને ધીમા તાપે ઉકળવા દો અને તેને સતત હલાવતા રહો. જાડા તળિયાવાળી કઢાઈ લેવી જેથી દૂધ ચોંટી ના જાય. દૂધ ઘટ્ટ થાય ત્યાં સુધીમાં સીતાફળનો પલ્પ કાઢી લો. દૂધ ઘટ્ટ થાય ત્યારે તેમાં ખાંડ ઉમેરો. સીતાફળ નેચરલી સ્વીટ હોય છે, તેથી ખાંડનું પ્રમાણ લેવામાં ખાસ ધ્યાન રાખવું. બાસુંદી વધુ પડતી સ્વીટ ન કરવી હોય તો ખાંડનું પ્રમાણ પણ ઘટાડી શકાય છે. ખાંડ ઉમેર્યા બાદ તેમાં ઇલાયચી પાવડર મિક્સ કરો. હવે ધીમા તાપે ઉકાળો. ઘટ્ટ થઈ જાય એટલે ગેસ પરથી ઉતારીને તેને ઠંડી થવા દો. તેને સ્મૂથ બનાવવા હેન્ડ બ્લેન્ડરની મદદ લો. બાસુંદી ઠંડી પડે પછી રેફ્રિજરેટરમાં રાખી અને પછી તેને સર્વ કરો.